નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ, જય શ્રી રામ ભાઈ.
હા, જય
જય શ્રી રામ. મકાઈ પાવા છો ને?
મકઈ.
ત્યાં બે ડબલા તમે લાયા, તમને કોને આપ્યું હતું ભાઈ?
હા, ગમ સેવકે આપે તે.
ગોમ સેવકે આપે?
હમ.
એમને શું કીધું કે આ નેનો યુરિયા પહેલું નાખવાનું અથવા આ ડીએપી નેનો છે એ નાખવાનું?
એક ઢોકણું ડીએપી.
ડીએપી નેનો.
નેનો ને એક યુરિયા નેનો, એક ઢોકણું.
એટલે ક્યારે ક્યારે નાખવાનું?
ક્યારે ક્યારે, દોમો દોમો.
એવી સલાહ ગોમ સેવકે આપી?
ના, હું મારા જાતે ઉપાય કરું છું.
અને ગોમ સેવકે તમને શું કીધું હતું?
એ છોટવાનું, છંટકાવ કરવાનું.
એ છોટવાનું કીધું?
હમ.
ત્યાં મકાઈમાં નાખવું છે ને ભાઈ?
મકઈ, મકઈ.
એ છંટકાવ કીધો હતો એમ?
હમ, છંટકાવ.
તો છંટકાવ તો દાખલા તરીકે આ મકાઈ ઊંચાઈ વધી ગઈ એટલે છંટકાવ ના થાય ને?
હમ, છંટકાવ ના થાય એટલે દોમો નાખવાની આવે.
છંટકાવ ના થાય એટલે આ દોમા ઉપર નાખો એમ ને?
હા, દોમા ઉપર.
એટલે પાણી વાળો.
હા.
એ વખત પાણીમાં ધારો કે પાણી આપણે ક્યારામાં વાળ્યું.
કેરામ વાળ્યું એટલે એક એક ઢોકણું નાખી દેવાનું.
એક એક ઢાંકણું.
હા.
એક એક ઢાંકણું નાખી દેવાનું.
હા, એક એક ઢોકણું નાખી દેવાનું બેમાંથી.
એટલે દરેક ક્યારામાં એવું કરવું પડે ને?
દરેક ક્યારામાં.
બરાબર. જો આ ખેડૂતભાઈ કેટલું સરસ મજૂરી કરી છે. દેખો, અમુક છાણિયું ખાતર ચાર ટ્રેક્ટર નાખ્યું છે ને ભાઈ?
પાંચ ટ્રેક્ટર છોણિયું.
પાંચ પાંચ ટ્રેક્ટર છાણિયું ખાતર નાખ્યું છે. દેખો આ મકઈ, આમાં ખરેખર ગણવા જાઓ ને તો આ યુરિયા ડીએપી કોઈ નાખવાની જરૂર નથી હોતી, પણ તે છતાં આ તો ખેડૂત છે ને સ્વતંત્ર કહેવાય, એમના મરજી ફાવે ને એમ કરી શકાય રે. એટલે ખેડૂત તો જે ધારે ને કે ભાઈ અમારે ડીએપી નાખવું, યુરિયા નાખવું છે, આપણે ગમે તેમ કહેતા કે ઓર્ગેનિક કરો, પણ ઓર્ગેનિક એવું હોતું નથી. અને આ ગોમ સેવકે આપ્યું છે તેમને છંટકાવ કરવાનું કીધું, એ જગ્યાએ આ લોકો પાણી સાથે આપે છે. અને પેલો બાટલો ચડાવ્યો હોય તો આપણે મનુષ્યને ચડાવીએ ને બાટલો ચડાવ્યો હોય તો
છે ને?
એ પેલો બાટલો આવે છે ને એક
હા, નેકમાં.
ટપક પદ્ધતિ કરવા કહેવાનો મતલબ.
ટપક.
એ ટપક પદ્ધતિ હોય ને તો પાછું ટપકે જાય, એટલે દરેકમાં ક્યારામાં જાય એવું માપ મૂકી દો ને તમે, તો એ રીતનું થાય.
ચાલે નહીં.
કે હું ના ચાલે?
આ દવા, આ ખાતર.
એટલે પોકી ના વળે એમ ને?
હા.
બરાબર, પોકે નહીં એટલા માટે.
નહીં.
અને આ ઢોકણાનું માપ છે એ તમારે કમ્પ્લીટ પોકી જાય?
ઢોકળાને માથે ચોપી દે.
બરોબર, સરસ સરસ હો, ખેતી સારી છે. મજૂરી જાતે કરો છો એટલે સરસ થાય ને ભાઈ?
સરસ થાય ને, વાત સાચી.
જાત માનત જિંદાબાદ, એ વાત કહેવત સાચી છે ને?
સાચી સાચી.
હા, કે જાત માનત જિંદાબાદ. દેખો ભાઈ, આ મકઈ કેટલી સરસ લાવ્યા છે. જો અમને મજૂરી કરી છે, જાતે હળવાનું, જાતે નેદવાનું, નિંદામણ નાશકની દવા પણ નથી, જાતે નેદી લીધું છે અને મકઈ સરસ લીધી છે. જો આરે આ ખતરો પહેલી વાર છે ભાઈ?
આ પહેલી વાર.
હા, પહેલી વાર કરે. અને મેં એક વખત એવું કર્યું હતું કે ભાઈ એ જે નેનો ખરો ને એનો છંટકાવ કર્યો હતો, પણ તમને જે લાગે એ યોગ્ય લાગે એ બરાબર છે. પણ આમાં પિયત આપ્યા પછી તો છંટકાવ કરો ને.
એ તો આપણે પછી છંટકાવમાં ફાવે છે.
હા, કારણ કે આની ઊંચાઈ વધી ગઈ.
વધી ગઈ.
હવે તો આને કોઈ વિકાસનું આપવાની જરૂર નથી.
નહીં, કોઈ વિકાસ આપવાની જરૂર.
વિકાસનું કે યુરિયા કે ડીએપી એવું કશું કોઈ આપવાની જરૂર નથી, કારણ કે આ મકાઈ તો ઊંચાઈ વધી ગઈ. હા, 2 મહિના ઉપર થઈ ગયો છે ને મકાઈને?
2 મહિના ઉપર.
આ મકાઈ કેટલા ધારો ને 4 મહિના ઉપર ઊભી રહે ને?
4 મહિના ઉપર.
એટલે 130-35 દિવસ ઊભી રહે.
135 દિવસ.
બરાબર, સરસ ભાઈ. દેખો આ ભાઈ મકાઈ આયોજન કર્યું છે ખેડૂતોએ, જોઈ લેજો તમે.